નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. ઘેર ઘેર ગાય પાડો અને વ્યસન મુક્તિનો સંદેશો પાઠવતા પાદરાના એકલબારા ગામે આવેલા કયામુદ્દીન બાવા ચિશ્તી સાહેબની દરગાહ ખાતે 2 દિવસનીય ઉર્સ મેળાનો પ્રારંભ. પ્રથમ દિવસે સંદલ યોજાયું. પાદરા તાલુકાના એકલબારા ગામે આવેલા હઝરત શાહ કયામુદ્દીન બાવા ચિશ્તી સાહેબની દરગાહે વર્ષોની પરંપરાગત મુજબ ઉર્સ મેળો યોજાતો હોય છે. કોમી એકતા અને ઘેર ઘેર ગાય પાળો અને વ્યસન મુક્તિનો સંદેશો પાઠવતા એકલબારાની દરગાહ ખાતે 2 દિવસીય ઉર્સ મેળાની શરૂઆત થઈ હતી, જેમાં પ્રથમ દિવસ સોમવારના રોજ સંદલ શરીફ યોજાયું હતું, જેમાં એકલબારાના દરગાહના ટ્રસ્ટી અને સજ્જનદા કદીરુદ્દીન ચિશ્તી સાહેબ અને તેઓના પરિવાર ખાસ હાજર રહ્યો હતો. આ દરગાહેથી વ્યસન મુક્તિનો સંદેશો પાઠવવામાં આવે છે અને દરગાહે દારૂ કે નોનવેજનું સેવન કરીને જઈ શકાતું નથી. વર્ષોની પરંપરાગત સંદલમાં અનેક ભક્તોએ હાજરી આપી હતી.
આજે એકલબારા ખાતે શાહ દાદા કાયમુદ્દીન ચિશ્તી સરકારનો સંદલ અને ઉર્સ ઉજવાઈ રહ્યો છે. રાબેતા મુજબ વર્ષોની પરંપરા દાદી ઠાકોરથી લઈ અત્યારના જસપાલ ઠાકોર સુધી અને અમારા કાયમુદ્દીન દાદા ચિશ્તી, કાયમુદ્દીન દાદા ચિશ્તીથી માંડીને અત્યાર સુધી અમે અહીંયા પરંપરાગત સજ્જાદા નશીનો સેવા આપતા રહ્યા છીએ અને એ જ પ્રમાણે આજે અહીંયા કોમી એકતાનો, ભાઈચારાનો, ઘેર ઘેર ગાય પાળો અને વ્યસન મુક્તિનો સંદેશો અમે મોકલી રહ્યા છીએ. આવા શુભ પ્રસંગે હું પ્યાર, મોહબ્બતનો, એકતાનો સંદેશો આપી રહ્યો છું. બધા સાથે મળીને, એકતા સાથે, ભાઈચારા સાથે, હિન્દુ મુસ્લિમ એકતા. અને પિંગલવાડામાં મોરારી બાપુએ જે ગૌશાળાનું ઉદ્ઘાટન કર્યું હતું, એ ગૌશાળા પણ અત્યારે ચાલુ છે. એટલે તમામ અમારી પ્રવૃત્તિઓમાં આપણે સૌ જોડાઈએ અને એકતાનો મેસેજ, ભાઈચારાનો મેસેજ અમે આપી રહ્યા છીએ. આજે સંદલ છે, લોકો પ્રસાદ લેશે. દૂર દૂરથી, ગુજરાતથી લોકો આવી રહ્યા છે. આવતીકાલે ઉર્સ છે. અહીંયા ભજનો ગવાય છે. ટ્રાઇબલ અને અમારા દલિત ભગતો પણ એટલા જ સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે. બધાનું અહીંયા સ્વાગત છે.
એકલબારા દરગાહ દ્વારા અનેક સેવાકીય કાર્ય પણ કરવામાં આવે છે, જેમાં હાલમાં જ કરજણ પાસે હાલમાં ગૌશાળાનું પણ કાર્યરત છે. સંદલમાં વર્ષોથી દરગાહ અને એકલબારા દાદા સાહેબ ઠાકોરના પરિવાર સાથે અતૂટ નાતો છે અને આ વર્ષોની પરંપરાગત મુજબ ઠાકોર સાહેબના પરિવારજનના માજી ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર ઠાકોર અને તેઓના પરિવારજનો પણ સંદલમાં હાજરી આપે છે અને તેઓ વાજતે ગાજતે દરગાહે પહોંચીને ચાદર વિધિ કરતા હોય છે.
સ્ટાર્ટ.
આજે એકલબારા ગામ ખાતે વર્ષોની પરંપરા મુજબ દરગાહ શરીફ પર જે રીતનો ઉર્સ ઉજવવામાં આવે છે, એ પરંપરા મુજબ આજે 350 વર્ષથી જે પરંપરા ચાલતી આવી છે, એના ભાગરૂપે આજે અહીંયા સમસ્ત એકલબારા ગ્રામજનો અહીંયા માંડવામાં અમારો જે એકલબારા પરિવારજનો તરફથી જે માંડવો થાય છે, એ માંડવામાં અહીંયા સંદલ લઈને અમે નીકળવાના છે. બાબા સાહેબ અહીંયા માંડવે પધાર્યા છે, સૌનું સ્વાગત કર્યું છે સૌ ગ્રામજનો દ્વારા અને જે પરંપરા ચાલતી આવી છે અને એ પરંપરાના ભાગરૂપે આજે અમે અહીંયાથી સંદલ લઈને નીકળીશું. જે રીતનો દરગાહ તરફથી સંદેશો આપવામાં આવે છે, એ જે એકતાનું પ્રતીક માનવામાં આવે છે એકલબારા દરગાહને, અને અહીંયા દર્શન અર્થે આવનારામાં પણ હિન્દુઓની પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા દર્શન અર્થે આવે છે અને આ પરંપરા આજે પણ જળવાઈ રહી છે. લોકો ખૂબ પ્રેમ ઉમંગથી અહીંયા દર્શન માટે, દાદાના દર્શન માટે આવે છે અને આડે દાડે બીજા દિવસોમાં પણ ગુરુવાર હોય કે રવિવાર હોય, ખૂબ મોટી જનમેદનીમાં અહીંયા લોકો દર્શન અર્થે આવે છે.